ધોરણ 10 અને ધોરણ 12માં સારા પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ સેવાકીય મુસ્લિમ સંસ્થાના આગેવાનો દ્વારા યોજવામાં આવ્યો હતો. જમિયતે ઉલમાએ હિન્દ અને યુનિટી ફાઉન્ડેશન ડભોઈ દ્વારા ધોરણ 10 અને 12ના ટોપ 10 હિન્દુ મુસ્લિમ વિદ્યાર્થીઓના સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ કાજીવાડા કડીવાલા શોપિંગ સેન્ટર ખાતે જમિયતે ઉલમાએ હિન્દના ગુજરાતના સેક્રેટરી જનાબ મુફ્તી ઇમરાનભાઈ ઢેરીવાડા તથા દારુ ઉલુમ ડાભોલના મુફ્તી અસજદ મૌલાના અતીક તથા મહેદવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મહોડાવાલા, મુસ્લિમ અગ્રણી સઈદભાઈ લોટવાલા, હાજી નિશારભાઈ, હાજી અનીફભાઈ ખત્રી, ઇલિયાસભાઈ અત્તરવાલા, મકબૂલભાઈ મુલ્લા વગેરે આગેવાનો તેમજ કમિટીના સદસ્યો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 1થી 12ના ગરીબ વિદ્યાર્થીઓને પણ મહાનુભાવોના હસ્તે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુફ્તી ઇમરાનભાઈએ જણાવ્યું હતું કે દર વર્ષે સંસ્થા દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે શનિવારે અમારું જમિયતનું જે સેન્ટર છે ડભોઈનું, અમારા જમિયતના ગ્રુપના જે સાથીઓ છે, યુનિટી જનસેવા કેન્દ્રમાં અમારા જે હોશિયાર છોકરાઓ છે, ક્લેવર ગર્લ્સ છે, બોયઝ છે, જે લોકોના પર્સન્ટેજ બહુ સારા આવ્યા છે. અને અમારી જરૂરત પણ એ છે કે અમારા આવા બચ્ચાઓને અમે આગળ વધારીએ. સમાજ જ્યારે આગળ વધારશે તો બચ્ચાઓ આગળ વધશે અને એજ્યુકેશનમાં અને બધી તાલીમમાં આગળ હશે, સમાજ સારું બનશે. ઇલમ એવી વસ્તુ છે જે સમાજને સુધારે છે. ઇલમ ના હોય તો સમાજ બગડે છે. એટલે આ અમારું જે યુનિટી જનસેવા કેન્દ્ર પર જમિયત ઉલમા હિન્દની જે કામ છે એ બિરદાવવાના બરાબર છે અને અમે લોકો મુબારકબાદ આપીએ છીએ કે જે લોકો આ કામ કરી રહ્યા છે, ચોપડાઓ વિતરણ કરી રહ્યા છે અને ઇનામ અને ટ્રોફી આપી રહ્યા છે. આ દેખાવામાં નાનું જ કામ છે, પણ હોસલા અને એમની જે છે મોડલ બઢાવવા માટે બહુ સારું કામ છે. એટલે અમે તમામ જમિયતના સાથીઓને મુબારકબાદી આપીએ છીએ કે આવું કામ કરતા રહો અને સમાજ માટે ફાયદાકારક બનતા રહો એવી અમારી દુઆ છે.